ચાલો ડાયરો, જો આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, તો બધા એને આપણે ગઈકાલે બાળકોને બધા એને ત્યાં શિવલિંગ બનાવતા, જો આવી શિવલિંગ બનાવી છે, કેવી બની કમેન્ટ કરીને જણાવજો. જો છે ને
કલર હજુ હરખો નથી થયો, મેં નથી કર્યો.
કોને કર્યો તો હરખો કરાય ને કલર કાશો ને
કલર મેં કોણ ડાયરેક્ટ થઈ ગયો.
બધા ખાય છે ને જવાનું સ્કૂલે કા નિવ્યા. કમેન્ટ કરજો ડાયરો કેવી છે શિવલિંગ, મસ્ત બની છે જોરદાર. ચાલો મિત્રો હવે જો બધા જાય છે સ્કૂલે.
હરખું પકડજો
પરો તાર ન જાવ,
બાય બાય કે તો બાય બાય કઈ હોય ગયા.
પરો તાર નિશાળ ન જાવ.
હે તો બોલાવે આમ કાકા. એ નિશાળનું કોઈ દાદ નથી પાડતું.
પરો પરો. ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. ને ડાયરો બધાને અને હર હર મહાદેવ. તો આજે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, તો આપણે વિડીયો અત્યારમાં કન્ટિન્યુ કરી દીધો છે. અને પક્ષીઓ જો કલરવ કરે, પોપટ ને ખિસકોલા
કોયલ બોલતી પણ બંધ થઈ ગયો, લીમડે બેઠી.
ઓલા કણ બેઠી, પણ આમાં નહીં ડાયરો દેખાય.
ઈ જ દાડે ઈ લીમડે
ઓલા એ દરરોજ ત્યાં હવારે ત્યાં બેઠી હોય અને બોલતી હોય હવારે દરરોજ. ક્યાં
બોલતી બંધ થઈ ગઈ. સવાર ઘડીક બોલી.
સવારમાં વહેલા બોલે એટલે હમણાં બંધ થઈ ગઈ બોલતી.
ઈ જ દાડે બેઠી.
પોપટ ખિસકોલા ને ચક્કો બોલે છે કરાઈને માથે. વાગી ગયા છે ડાયરો સવારના 8:30 થઈ ગયા છે ને શિરામણ કરી લીધું. જો કે આજ આપણે કઈ શિરામણ કરવાનું હતું નહીં, હોમમાં દિયા છીએ આપણે. આજ તો રાતે સવારે વહેલા વરસાદ આવ્યો નહીં ભાઈ,
હા, ખારો ગાઢતો તો કીધા ખારો આવશે, પાછો એક રેડો આવ્યો.
એક બે રેલા આવ્યા પણ બહુ ખાસ આવ્યો નહીં ડાયરો.
હા,
ધાબાનું પાણી જ્યાં સામે પહોંચ્યું ને ત્યાં બંધ થઈ ગયો.
નેવા સુવે ને નેવા સુવે ને તા પાછો બંધ થઈ જાય.
મેં કીધું સારો આવશે, ત્યાં પાણી વાળવું નહીં પડે આપણે.
હારો આવશે. મેં ગાય હોત તો સાયા લઈ લીધી ઢાળિયા. મેં કીધું હારો વરસાદ આવશે ને ઠરી જાય.
આવ્યો જ નહીં કા અસલ ગાજ તો આવ્યો નહીં.
હા, ગાજ તો સારું પણ આવ્યું મોટા મોટા સાચી આવ્યું વહી ગયો ઘડીકમાં.
જો કલ્પે ઊભા ને એની પાછળ ઠેઠ પાણી વહી ગયું, એટલો વરસાદ આવ્યો. થોડોક એટલો વધારે આવી ગયો હોત તો કંઈક એક બે દિવસની રાહત થઈ જાત માંડવીમાં.
તો ઠીક થઈ જાય. રાહત થઈ જાય.
કે આજ આવશે કલ્પેશ?
કાલનો વરસાદ આવે, તડકો નીકળે તો સારો આવે તો એ ઘડીક વારમાં વાહરી જાય. કાલ કેવો આખો દી તડકો હતો,
અરે પવન બહુ હતો કાલ તો.
કાલ પવન બહુ હતો, વરસાદની આગાહી પૂરી ન થઈ ગઈ.
કાલ છેલ્લો જ દી હતો ના, આજ 12 તારીખ, આજ છેલ્લો દી. આજ પછી 15, 16, 17, 18 તારીખમાં હે થોડું આજ પણ બહુ ખાસ કાંઈ છે નહીં એમાં, કદાચ રેડા ઝાપટા આવે તો.
આઈટમ આઈટમમાં આવે તો
ઠેઠ હાથમ આઠમમાં ભૂકા કાઢશે વરસાદ. 25 તારીખ પછી જોઈએ ડાયરો. તો હાલો ડાયરો, હવે હે આપણે હાલા જઈ વાડીમાં કામકાજ ચાલુ કરી દઈએ હવે. અને ઘરે બેઠા બેઠા શું કરશે હે ભાઈ?
હા, આડાવડા ઘડીક ઘુમરા મારવી તા બપોર સડી જાય.
હા, અહીં બેઠા બેઠા ટાઈમ ન જાય, પણ આમ જઈએ એટલે તરત ટાઈમ વયો જાય, ખબર ન પડે કેમ ટાઈમ વહી ગયો.
હા, એમ વયો જાય.
ડાયરો આપણે આ પચ્યું રહ્યું, આમાં આપણે ઝીંઝવો વાવવાનો છે, એના માટે તો જે આપણે સા કરી નાખ્યા, મોર પગે આવી ગયા છે, એટલે સા ઊંડો થઈ જાય ને એટલે આપણે કાટલી લટે જાય. 1, 2, 3, 4 ને 5 કેરામ ઝીંઝવો વાવવાનો છે. બાકી બુલેટ ઘાસ તો જો હમણાં કા વટાણું નથી, દરરોજ ગાયું બધે ચરવા જાય એટલે મોટું જબર જબર થઈ ગયા, 10 10 12 12 ફૂટના ઝાડવા લાંબા લાંબા થઈ ગયા ઓલી બાજુ. અને અહીં આપણે એક કેરામાં છે ને હવે ડુંગળીનું બી છાંટે બાપુ, ઘાટું છાંટજો બાપુ. આપણે ઉપરલા ભાગમાં કે વચલા ભાગમાં માંડવી નીકળે ને તો એમાં વાવી દેવું આપણે ડુંગળી. આપણે અખતરો કરવાનો, હા આપણે ઘરનું બિયારણ જેવું એ ઉગે ચોમાસામાં કેવું ઉગે છે કેવું નહીં ઉગતું, બાપુ બી છાંટે. અને આપણે બેટી બત્રી માંડવી જો મસ્ત થઈ ગઈ જોરદાર. કલ્પેશ નીંદે છે.
ખાતા ખાતા એટલી હોય હતી, ભૂંદડા બે વાર ખાઈ ગયા ભાઈ.
હા, ભૂંદડા નો ખાધા હોત તો કઈ અસલ હોત, પણ આ ખાલા ક્યાંય ન હોત.
તો બધી વખોડા ભરાઈ રહ્યા હોત, બધી એમને એમ રહી ગઈ હોત. ખાયા સડી ગયા બે વાર, પૂરું કરી ગયા.
હા, આ બધા મોટા મોટા ખાલા કરી નાખ્યા. હારી રહી ગઈ તો મસ્ત થઈ ગઈ
અને ધૂંધું ભરાવે સાય કઠણ પાણા જેવો થઈ જાય, એટલે વધે નહીં, છોડવો હઠારો ન વાર લાગે.
હા, આપણે છે મસ્ત મજાના ચીબડા ને કાકડી ને તરબૂચ થઈ ગયા છે.
ડુંગળી બીજ આપણે શિયાળામાં આવી હતી, હાથ થાય છે હવે અત્યારે તો.
એમ હારી થાય, પણ આપણે બિયારણ કર્યું એને 2 વર્ષ થઈ ગયા, ઉગે કે ન ઉગે. પણ આપણે છે ને શિયાળામાં વાવીએ છીએ, ચોમાસામાં ક્યારે વાવી નથી એટલે કદાચ ઉગે છે ના ઉગે. મારે છે ને આગળ આગળ થોડુંક ગોળવું છે અને પછી એને પેલો ઝીંઝો વાટી એની ખાતળિયું કરવાની છે. આમાં પછી આપણે ખંપાળી ઢાળી દઈ, બાપુએ બી સાઈટું ને એમાં પછી પાણી ચાલુ કરી દઈ, લાઇટ આવે એટલે બપોરે. 11:30 થઈ ગયા છે અને જો બધા પાછા પોરો ખાવા લીમડાના છાંયે વયા.
લીમડાની સાયા વહી ગયા.
જો તો કા બરો
લીમડો બહુ સારો લાગે, લીમડો મૂકીને જાવું જ નથી થતું. કાં આપડામાં
લીમડો કાઢી નાખવો જોઈએ.
કાઢી નાખવા છે તો પછી સાયો પોરો ખાવાનો સાયો ક્યાં ગોતશે?
હા, સાંયે બે નહીં કામે ચડી જાય શરત.
તો તડકો હોય તો તોય સાયો ગોતવો પડે. એ તો ટાઢો એટલે કામ નથી એટલે બેઠા હો.
કા બરો તમે ક્યાં જાવ અત્યારમાં?
હવે પાછું જવું છે ગામમાં,
ગામમાં શું વળે?
આ કઈક ખાતું ખોલાવાનું છે ને એટલે જવું છે ગામમાં.
એ દી ગયા તા અંગૂઠા ના આંગળી કાંઈ ના આવે.
આંગળી ને અંગૂઠા જ ન આવી. જો આજ તો અસલ હાબુ દઈને ગહીને હારા કરી નાખ્યા હતા, આવી જાય ને સિક્કો નો આવ્યો ત્યાં ફરી જ જવાનું છે.
પૂરતર જવાનું મમ્મી? અરે
આજે બેન ને હારે આવવાનું કે
નથી આવું, ના પાડે જો.
એક તો હું જાઉં છું હો,
હમણાં ગાડી હાંકવા જાવ.
ગાડી આખું જાઉં છે ને, એક ફૂટો સાક્ષી થયું ખાલી તો હું જાઉં હો.
હે પૂરું ગાડી હાંકવા જવું? હે પૂરું
Tata bye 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 bye.
પૂરું ટાટા બાય બાય કહી દે મમ્મી.
ટાટા બાય.
બરોબર મામી આવી ગયા છે.
Bye bye.
Tata ક્યાં પૂરો પૂરું ટાટા બાય બાય તો કેમ એ ભાઈ જાય હવે. કલ તો આપણે કેમ પાસે જવાનું છે?
ચિંતા થાવ હોય આપણે જીંજો વાવવાનું થાય નહીં.
જીંજવો વાવવાનો હે,
કામ તો ઘણું બધું છે, ટ્રેન્ડિંગમાં ખૂટે જ નહીં.
ખૂટે એવું જ નથી કે.
આ કરી દઈ તો આ હોય, આ કરી તો આ હોય, ટ્રેન્ડિંગમાં પડ્યું જ હોય. એટલે
4 વાગી ગયા છે તો હવે હે ને આપણે સોનું બેન ને હે ને લઈ આવી સ્કૂલેથી અને વંશિકા ને હાટું ટિફિનમાં ભરી મૂક્યું છે, ટિફિન લેતા જાય. એટલે સાંજના 3:15 થઈ ગયા છે અને હું ને બા હેલ્યા જઈએ છીએ ખડવાનું નહીં બા.
હા, થોડુંક જો વાત થઈ ગયા.
આપણે ગોપી હાટું એક બે ગાડી વાઢી આવી અને ઓલાને આપણે છોડી મૂકીએ. જો પદડીયું ફરે છે, જો
ઈ સરે જોઈએ અમારે ઈ ઘોડા છે.
છે ઘોડા, અસલ ઘોડા છે હો ડાયરેક્ટ. ભાઈને અમારે ઘોડા જોતા હોય લઈ જજો. આ ડાયરેક્ટ કેવું ખડ છે તો બોલાય શકતા નથી. જો તો
વાગે તો વાગે નહીં એવું છે
હા,
લખારી છે તો એને જો નથી ફાવતું.
સારો આમેન, સારો આમેન.
ખીલા નાખો તો હમણાં
બધું વહી જાય, એટલે હાટોડા ઠરડાય હોય
કેટલા ક્યાં એને જાવું છે.
જાય. આમ ફરી ફરી ફરીને આવી આવીને પાછી જો હતી ન્યા ગઈ. ને વરસાદ જો મિત્રો રેડું હાલ્યું આવે છે, કે ગમે એવું આવે, આમ જોવામાં તો સારું લાગે છે. કાલે વાઢવા આવ્યા ને તાર રેડું આવ્યું હતું, એટલે આપણે ફટાફટ વાઢીને મંડી જઈ હાલવા. હાલ તો પલાળ દી છે.
વરસાદ વરસાદ ગામની વાઢવાનું
કાલ ભાઈ ભાઈ હાથે શું ગાડી. વરસાદ આવી ગયો અને જો આ તો આને જાજુ ખાલદા વઢાણું નહીં, દોઢ ગાંડી જેવું માન વઢાણું ખબર.
વરસાદ આવી ગયો,
ઝરમર ઝરમર વરસાદ ક્યારનો ચાલુ છે, શર્ટ પલળી ગયા છે.
ગોબરું કરી નાખ.
હા, એક બે ભારા દોઢ ભારો જેવું થયું એટલું ઘણું. બીજું હવે ઘેરેથી એવું લાગશે બુલેટ ઘાસ વાટ લઈશું. હવે છે ને પલાળી જાજા એ પેલા ગાડી લઈને હાલ્યા જઈ ઘરે. તો ફાઇનલી આપણે ખડ લાવી અને આપણી ગોપીને અને ફૂલાને નાખી દીધું, એ જો ખાય છે. ને આપણે ચાલુ છે કુવાની મોટર હે ને, કેવો મસ્ત બંબો થાય કુવામાંથી, જેવો પાણીની સખળિયો થતો હોય એમ મજા આવે સાંભળવાની, પાણી જાતું હોય ગામડાની મજા જ આ છે ડાયરો. જો સખળિયો થતો હોય પાણીનો, નાહવાની મજા આવી જાય સખળિયામાં. ને હમણાં કે આપણે વરસાદ આવ્યો નથી એટલે વળી પાછા આપણે બુલેટ ઘાસમાં પાણી ચાલુ કરી દીધું છે. આ બાજુ જાય છે બુલેટ ઘાસનું પાણી. ફૂલો અને આપણી ગોપીબેન ને જાય કે અંદર જ લઈ લીધા હતા, એમ કે વરસાદી વાતાવરણ હતું ને એટલે, ને તડકો હતો સવારમાં ઘડીક, એટલે બધાને છાંય લઈ લીધા હતા. ને હાલો ડાયરો હવે ને આપણે જવું છે એક ડુંગળીનું બી ફરી બીજું વાવવા માટે એક કેરો કરવો છે. કીધું આપણે એક કેરો કરી નાખીએ. ઓલી બાજુ આપણે ચાર સા માંડવીના હે ને તુવેરમાં, એમાં હે ને આપણે કેરો કરવાનો એક ડાયરો. જો આપણે આ કેરામાં બી સાઈડ હતું ને ડુંગળીનું, એમાં પાણી ચાલુ કરી દીધું એ બાપુએ. પછી ઓલું બુલેટ ઘાસ નહીં પાવાનું. વરસાદી વાતાવરણ તો જોરદાર, ખાલી વરસાદ આવે છે ઝરમર ઝરમર. એમાં પીતા વાર લાગે, કેમ કે લગભગ આજકાલ કરતા 5-6 મહિનાથી એને હાવ પાણી પાયું જ નથી, એટલે બહુ વાર લાગે પણ પીતા. ધીમું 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 ચાલે નહીં ભાઈ, જમીન ખુલ્લી હોય ને એટલે બહુ વાર લાગે પીતા. વરસાદ એટલે આપણે પાંચ કેરામાં આપણે ઝીંઝવો વાવવાનો, એ આવતી કાલે વાવશું. હાલો મિત્રો, ફાઇનલી છે ને આપણે અહીંયા કમ્પ્લીટ છે ને કેરો કરી નાખ્યો છે. ઓલું આપણે દેખાય અમે અહીંયા લગીને પાળી કરી નાખી, બે તુવેરના સાવ અહીંયા પાળી કરી ને ઓલા કણે ઠેઠ સામેથી અહીંયા લગીને વાવી દેવું ને એટલે એને ડાયરો થઈ રહી છે, વાંધો નહીં આવે. બાપુ હને ડુંગળીનું બી મીંડ્યા છાંટવા અને હું ફેરવું પાછો ખંપાળી, એટલે ડટી જાય દાણા. આપણી ઘરની છે ડાયરો. આપણે બી છે ને 2 વર્ષ પહેલા પક્યું હતું ને એ ઘરનું બી છે. કોઈ કમેન્ટ કરતા નહીં ને હમણાં કમેન્ટ કરશે બધા કે કયું બી છે, ક્યાંથી લાવ્યા ને કઈ કંપનીનું છે. આપણે ઘરનું બિયારણ છે, છેલ્લા 2 વર્ષથી આપણે વાવીએ છીએ એ. 5:45 થઈ ગયા અને કુવાની મોટર ડાયરો આવી ગયું ચાલુ જ છે. કેમ કે એને લાઇટ વહી ગઈ હતી, 2-2.5 કલાક સુધી લાઇટ નહોતી આવી. એ પાછી આવી તો જો પાછું ચાલુ કરી દીધે પાણી આપણે ઉલાટ ઘાસમાં ને એમાં બધે એ પી જાય ને પછી આપણે ઉલા કારણે બી વાયો ફરી એમાં હે ને પાણી ચાલુ કરી દઈશું. અને ભાઈ તો દળણું કરે છે, આ બાજુ ઘઉં કાઢે, ઘઉં જૂના ઘઉં કાઢે. એમાં કેટલું પેક કરી દે ઉંદરો ગરી જાય નહીં.
તોય ગરી જાય. ઢાંકણું મૂકશે ને.
વયસમાં કેટલા કાણા પાડી દીધા ઓલા કાગળમાં.
આજ ક્યાં ખાવા માંડી જાવ, નકર માણસ છે, નકર કેટલા પીડા હતા, બે વરા થઈ ગયા.
હા, કેટલા વરાય, 2 વરાય પડ્યા ઓણ ઉંદરડા અંદર ગરવા માંડ્યા.
ખાવા માંડી.
કાગળ ને કેટલું પેકિંગ કરવી છે ને તોય મજા તો.
ઉપર પતરા મૂકેલા છે તોય માળા કરી ગયા. તું સોનું શું કરે? નાસ્તો કરે? મને નાસ્તો કરવો સોનું.
બે ત્રણ શાક રોટલા ખાઈ લે.
શાક રોટલા મને નથી ખાવા.
લાવો, લઈ આવો ગામમાંથી સેવ.
ગામમાં સેવડો લઈ આવું, તું લઈ આવી દે ને મને.
એમ દુકાનેથી લઈ આવો ને.
ક્યાં પૂરું બેન. ચાલો આ ડાયરો બેના રહીજો બધા વિડીયોમાં. ને પાણી ચાલુ કરી દીધું છે અને આ બાજુ લીમડામાં કોયલ ટહુકારા કરે છે ને વ્યૂ છે જોરદાર, કઈ ઘટે નહીં એવો જો. આમ જાય છે પાણી જાય ગાય ગા, હમણાં ઘડી ગાય ગા હાલ છે પછી ધીમું થઈ જાય.